નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, 6 જુલાઈ 2024ના ન્યૂઝપેપર અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. શિક્ષણ પ્રચારક ચેરિટેબલ ટ્રસ્ટ નાટાપુર સંચાલિત આદિવાસી આશ્રમ શાળા, સાંકલી, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલમાં નીચે મુજબની લાયકાત ધરાવતા વિદ્યા સહાયકની નિમણૂક કરવા માટે મદદનીશ કમિશનર શ્રી, આદિજાતિ વિકાસ કચેરી, જિલ્લા સેવા સદન, ગોધરા, જિલ્લો પંચમહાલના જાહેરાત ક્રમાંક અંતર્ગત મિત્રો, અહીંયા એનઓસી મળેલું છે. તારીખ 3 જુલાઈ 2024થી ના વાંધા પ્રમાણપત્ર મળેલ છે, જેના અંતર્ગત મિત્રો, વિદ્યા સહાયક માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો જાહેરાત વિશે, તો તમે જોઈ શકો છો, આદિવાસી આશ્રમ શાળા, સાંકલી, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ અંતર્ગત વિદ્યા સહાયક માટેની એક જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. કાયમી ભરતી માટેની આ જાહેરાત છે, જેમાં રોસ્ટર ક્રમાંક અહીંયા ઘટ લખેલું છે મિત્રો. એસટી જાતિગરી જાતિ માટે આ મિત્રો જગ્યા છે, જેમાં ગણિત અને વિજ્ઞાન વિષય માટે. જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો, તો બીએસસી, બીએડ અથવા તો 2 વર્ષીય પીટીસી કરેલું હોય તેમજ ટેટ 2 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા વિદ્યા સહાયકની જગ્યા માટે અરજી કરી શકે છે. ઉપર મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારે પોતાના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલ નકલો સહિત દિવસ 15માં અરજી મળી રહે તે રીતે નીચેના સરનામે આરપીએડીથી અરજી કરવાની રહેશે મિત્રો. સ્પષ્ટ લખેલું છે મિત્રો કે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ તમારે અરજી કરવાની રહેશે. કુરિયર અથવા તો અન્ય કોઈપણ માધ્યમ દ્વારા કરેલી અરજી છે તે અહીંયા માન્ય રાખવામાં આવશે નહીં મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું રહેશે. ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારી શ્રી, આશ્રમ શાળા પ્રાયોજના વહીવટદાર શ્રીની કચેરી, દાહોદને મોકલી શકશે. તેમજ ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ આશ્રમ શાળાના વખતો વખતના પ્રવર્તમાન નીતિ નિયમો મુજબ તેમજ ઠરાવોની જોગવાઈ અનુસાર પગાર મળવાપાત્ર થશે. નિમણૂક થયેલ ઉમેદવારે આશ્રમ શાળામાં 24 કલાક હાજર રહી અને ફરજ બજાવવાની રહેશે મિત્રો. અગત્યની આ નોંધ આપેલી છે અહીંયા. અરજી મોકલવાનું સરનામું તમે નોંધી શકો છો મિત્રો. શિક્ષણ પ્રચારક ચેરિટેબલ ટ્રસ્ટ, નાટાપુર, ચેતનદાસજી શિક્ષણ સંકુલ, મુ સાંકલી, પોસ્ટ વડેલાવ, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ ખાતે આવેલી આ સંસ્થામાં તમારે અરજી કરવાની છે મિત્રો. પિનકોડ નોંધી લેશો, 389120. હોટલ વે વેઇટની બાજુમાં, રેલવે સ્ટેશન સામે, ચંચેલાવ, ગોધરા દાહોદ હાઈવે ખાતે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, આદિવાસી આશ્રમ શાળા છે, તેના અંતર્ગત આ વિદ્યા સહાયક માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પંચમહાલ જિલ્લા પછાત વર્ગ કલ્યાણ મંડળ સંચાલિત આદિવાસી આશ્રમ શાળા, રજાયતા, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલમાં ધોરણ 6થી 8 માટે નીચે મુજબની લાયકાત ધરાવતા વિદ્યા સહાયકની નિમણૂક કરવા માટે મદદનીશ કમિશનર શ્રી, આદિજાતિ વિકાસની કચેરી, જિલ્લા સેવા સદન 2, ગોધરા, જિલ્લો પંચમહાલ, જાહેરાત ક્રમાંક અંતર્ગત મિત્રો એનઓસી મળેલ છે. તારીખ 3 જુલાઈ 2024થી નાવાંધા પ્રમાણપત્ર મળેલ છે, જેના અનુસંધાને મિત્રો અહીંયા વિદ્યા સહાયક માટેની ભરતી જાહેરાત આવેલી છે. જેમાં મિત્રો આજે આ જે આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરી માટેની આ જગ્યા છે મિત્રો. એક જગ્યા છે વિદ્યા સહાયક માટે, જે રોસ્ટર ક્રમાંક 10 અનુસંધાને ગણિત તેમજ વિજ્ઞાન વિષય માટે તમે અરજી કરી શકો છો. મિત્રો, લાયકાતની વાત કરીએ તો બીએસસી, બીએડ અથવા તો 2 વર્ષીય પીટીસી કરેલું હોય તેમજ ટેટ 2 પાસ થયેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ખાસ ધ્યાને લેવાનું છે મિત્રો, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે અહીંયા જગ્યા છે. ઈડબ્લ્યુએસ કેટેગરી માટે અનામત જગ્યા છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરી ધરાવતા હોય તેવા ઉમેદવારે ઈડબ્લ્યુએસનો સક્ષમ દાખલો હોય છે મિત્રો, જે પ્રિસ્ક્રાઇબ્ડ ફોર્મેટમાં, તે તમારે અહીંયા અરજી કરતી વખતે ખાસ જોડવાનો રહેશે. મિત્રો, વિગતવાર માહિતી જોઈએ તો ઉપર મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારે પોતાના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલ નકલો સહિત દિવસ 15માં અરજી મળી રહે તે રીતે નીચેના સરનામે ફક્ત આરપીએડીથી અરજી કરવાની રહેશે. મિત્રો, ખાસ ધ્યાને રાખશો, પોસ્ટ દ્વારા જે અરજી કરવાની છે, કુરિયર દ્વારા અરજી કરેલી હશે તો માન્ય રાખવામાં આવશે નહીં. ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારી શ્રી, આશ્રમ શાળા પ્રાયોજના વહીવટદાર શ્રીની કચેરી, દાહોદને મોકલી શકશે. તેમજ ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ આશ્રમ શાળામાં વખતો વખતના પ્રવર્તમાન નીતિ નિયમો મુજબ તેમજ ઠરાવોની જોગવાઈ અનુસાર પગાર મળવાપાત્ર થશે. નિમણૂક થયેલ ઉમેદવારે આશ્રમ શાળામાં 24 કલાક રહી અને ફરજ બજાવવાની રહેશે હાજર રહીને. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, પંચમહાલ જિલ્લા પછાત વર્ગ કલ્યાણ મંડળ, લાડપુલ ચેતનદાસજી શિક્ષણ સંકુલ, મુ સાંકલી, પોસ્ટ વડેલાવ, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ, પિનકોડ 389120 અંતર્ગત હોટલ વેવ 8ની બાજુમાં રેલવે સ્ટેશન સામે, છંછેલાવ, ગોધરા દાહોદ હાઈવે અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, રજાયતા ખાતે આજે આદિવાસી આશ્રમ શાળા આવેલી છે મિત્રો, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલ. તેમાં આજે જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. આશ્રમ શાળા અંતર્ગત વિદ્યા સહાયક માટે ગણિત તેમજ વિજ્ઞાન વિષય માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.